દેશભરમાં હાલ પેટ્રોલ અને ડીઝલના ભાવમાં અસહ્ય વધારો કરાઈ રહ્યો છે, જેને લઈને આમ આદમીનો કમર તૂટી જવા પામી છે. તો સુરતમાં આમ આદમી પાર્ટી દ્વારા પેટ્રોલ ડીઝલના વધતા ભાવનો વિરોધ કરી હલ્લાબોલ કરવામાં આવ્યો હતો. દેશમાં જે રીતે મોંઘવારી વધી રહી છે, જેમાં મુખ્યત્વે પેટ્રોલ અને ડીઝલમાં કેન્દ્ર સરકાર દ્વારા જે રીતે ભાવમાં વધારો કરવામાં આવી રહ્યો છે, તેના વિરોધમાં આમ આદમી પાર્ટી સુરત શહેર દ્વારા કેન્દ્રની ભાજપ સરકાર સામે જનતાના હિતમાં વિરોધ કરાયો હતો. રિંગ રોડ ખાતેના વનિતા વિશ્રામ ગ્રાઉન્ડ પાસે આમ આદમી પાર્ટીના કાર્યકરો અને પદાધિકારીઓ દ્વારા મોટી સંખ્યામાં ભેગા થઈ પેટ્રોલ અને ડીઝલના ભાવ વધારાને લઈ ભાજપ સરકારનો હલ્લાબોલ કર્યો હતો. રોજ રોજ વધી રહેલા પેટ્રોલ ડીઝલના ભાવ વધારાને લઈને મધ્યમ વર્ગ અને ગરીબ પરિવારોએ પેટ્રોલના ભાવ ઘટવાની જાણે આશા છોડી જ દીધી છે. પેટ્રોલ ડીઝલના ભાવને કારણે મધ્યમ વર્ગનું બજેટ સંપૂર્ણપણે ખોરવાઈ ચૂક્યું છે. પેટ્રોલ અને ડીઝલના ભાવ વધવાને કારણે જીવન જરૂરિયાતની ચીજવસ્તુઓ પર પણ તેની અસર દેખાઈ રહી છે. ચારો તરફ મોંઘવારીએ માજા મૂકી છે. ટ્રાન્સપોર્ટેશન પણ ખૂબ જ મોંઘું થઈ જવા પામ્યું છે. તેના કારણે તમામ ચીજવસ્તુઓ ઉપર ભાવ વધારો થઈ રહ્યો છે. ખેડૂતોને પણ ભારે મુશ્કેલી થઈ રહી છે. પેટ્રોલ ડીઝલના ભાવમાં વધારો થતાં ખેડૂતોના ઉત્પાદન ખર્ચમાં પણ વધારો થયો છે. આમ આદમી પાર્ટીના વિરોધ પક્ષના નેતા ધર્મેશ પંડેરીએ કહ્યું હતું કે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર દ્વારા પેટ્રોલ ડીઝલના ભાવને નિયંત્રણમાં કરવા માટેની કોઈ નીતિ નથી. ભૂતકાળમાં જ્યારે પેટ્રોલના ભાવમાં માત્ર પચાસ પૈસાનો વધારો થતો હતો, ત્યારે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ દેશભરમાં બુમરાણ મચાવી દેતી હતી. હવે જ્યારે કેન્દ્રમાં ભાજપની સરકાર છે અને રાજ્યમાં પણ ભાજપની સરકાર છે, ત્યારે સરકાર કેમ પેટ્રોલ અને ડીઝલમાં ભાવ ઘટાડતી નથી?
આ એ જ ભારતીય જનતા પાર્ટી આજે સત્તામાં છે કે જે ભારતીય જનતા પાર્ટી એક સમયે ભૂતકાળમાં પેટ્રોલ અને ડીઝલના પચાસ પૈસા કે પચીસ પૈસા ભાવ વધતો હતો ત્યારે આખે આખા ભારતની અંદર વિરોધ પ્રદર્શન કરતી હતી, હિંસાત્મક વિરોધ પ્રદર્શન કરતી હતી. આજે એ જ ભારતીય જનતા પાર્ટીના રાજમાં પેટ્રોલ અને ડીઝલના ભાવ સો રૂપિયાએ પહોંચી ચૂક્યા છે, ત્યારે આમ આદમી પાર્ટી આમ આદમીની વાત લઈ અને સુરતની અંદર તથા દરેકે દરેક જિલ્લામાં, દરેકે દરેક તાલુકામાં, શહેરોમાં વિરોધ પ્રદર્શન કરી રહી છે. સરકારને કે માંગ કરી રહી છે કે આ પેટ્રોલ અને ડીઝલના ભાવ ઘટાડો. પેટ્રોલ અને ડીઝલના ભાવ વધવાના કારણે રોજબરોજની ચીજ વસ્તુઓ મોંઘી થઈ રહી છે. ખેડૂતોને પોતાની ખેત પેદાશોના ભાવ પોસાતા નથી. એના વિરોધમાં આજે ભારતીય જનતા પાર્ટીના નેતા આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદીના ભાષણના આધારે આજે અમે ફરીથી જનતાની વચ્ચે આવ્યા છીએ, જનતાને વચ્ચે પ્રદર્શન કરી રહ્યા છીએ કે આજે પેટ્રોલ અને ડીઝલના ભાવ વધી રહ્યા છે એ તદ્દન ખોટા છે, ગેરવ્યાજબી છે, આ એકદમ વાહિયાત છે. સરકાર તમામ મુદ્દે તમામ મોરચે નિષ્ફળ ગઈ છે, ત્યારે ફક્ત પેટ્રોલ અને ડીઝલના દ્વારા જનતાને લૂંટવાનું ક્યાં સુધી યોગ્ય છે? આ પેટ્રોલ અને ડીઝલના ભાવ વધારાના વિરોધમાં આમ આદમી પાર્ટી આજે વનિતા વિશ્રામ ખાતે વિરોધ પ્રદર્શન કરી રહી છે.
પેટ્રોલ અને ડીઝલના વધતા ભાવને લઈને હાલ દેશમાં મોંઘવારી આસમાને પહોંચી છે, ત્યારે કેન્દ્ર અને રાજ્ય સરકાર દ્વારા પેટ્રોલ તેમજ ડીઝલના લેવાતા ટેક્સમાં ઘટાડો કરાય, જેથી આમ જનતાને મોંઘવારીમાંથી ઉગારવામાં મદદ મળે તેમ પણ આપ દ્વારા કહેવામાં આવ્યું હતું. Azhar Qureshi, Return News.